જૂના વર્ષો પુરાણો છે એનો લિબાસ. કેટકેટલાય ઠેકાણે ફાટી ગયેલું, અડીખમ ઊભેલું, કોરાઈ ગયેલું, ખવાઈ ગયેલું, એમ કહોને કે પોતાના અસ્તિત્વને માત્ર માંડ માંડ ટકાવી રાખેલ મારું આ માટીનું ઘર, મારું આ માટીનું ઘર. કેટલી બધી જૂની વાતો, યાદો સાચવીને ઊભેલું, જૂના અનુભવો, સંસ્મરણોની હંમેશા ઝાંખી કરાવતું, પરિવારના સુખ દુઃખની ક્ષણોમાં હૂંફને આત્મબળ આપતું મારું આ માટીનું ઘર, મારું આ માટીનું ઘર. આજે જોતાં એવું લાગે કે જૂના ખાલી કબાટો કંઈક મૂકવાના ઈશારા કરતા હોય. વહેતી અશ્રુઓની માફક દિવસે દિવસે જર્જરિત થતી આ માટીની ભીંતો એના આયુષ્યની આગાહી કરતા ભાસે છે. કેટકેટલાયના પાયા મજબૂત બનાવીને આજે તે ટેકા વગર ઊભું છે મારું આ માટીનું ઘર.